નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Vadodara માં જે ઓગસ્ટ મહિનાની અંદર જે પૂરની પરિસ્થિતિ સર્જાય ને ત્યારબાદ સમગ્ર Vadodara શહેરનો રોષ, એ આક્રોશ છે એ સામે આવી રહ્યો છે. ત્યારે Vadodara શહેરના એલએન્ડટી વુડા સર્કલ પાસે આપ જુઓ કે રોડ પર હવે બેનરો લાગવા માંડ્યા છે. Vadodara શહેર ઉત્તર ઝોન નાગરિક સમિતિ દ્વારા આ પ્રકારના એક બેનરો લગાવીને એક વિરોધ નોંધાવી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે, સંસ્કારી નગરીના નાગરિકોની માંગણીઓ, વિશ્વામિત્રી નદીના વહેણ વિસ્તારમાં થયેલા નિયમ વિરુદ્ધ તમામ બાંધકામો તથા દબાણો દૂર કરવામાં આવે. સાથે જીડીસીઆરની જે માર્ગદર્શિકા છે તેના નિયમો જે વિરુદ્ધના બાંધકામો છે તે તમામ દૂર કરવામાં આવે. સાથે શહેર શહેરમાં જે સર સયાજીરાવ ગાયકવાડના સમયની જે વિશ્વામિત્રી નદી હતી તેને મૂળ સ્વરૂપમાં પાછી આપો, વિશ્વામિત્રી નદીના ગટરના પાણી છોડવાનું બંધ કરો, સાથે ભૂખી ઘાસ પરના નિયમ વિરુદ્ધના જે બાંધકામો છે દૂર કરો, સાથે શહેરની હદ વિસ્તારમાં આવેલી ભૂખી ઘાસને મૂળ સ્વરૂપમાં પહોળી કરી અને ખુલ્લી રાખો, સાથે ભૂખી કાસના ડાયવર્ઝન યોજના ત્વરિત અમલ કરો તેવા આ તમામ જે માંગણીઓ છે. હવે સંસ્કારી નગરીને એક જ સૂર, વિશ્વામિત્રી નદીના દબાણો દૂર કરો. ઉત્તર ઝોનની જનતા એક જ સૂરમાં કરી રહી છે કે ભૂખી ઘાસના જે દબાણો છે એ દૂર કરવામાં આવે. એટલે આ પ્રકારના હવે Vadodara શહેરમાં બેનરો લાગવા માંડ્યા છે અને તમામ લોકો આ પ્રકારે એક રોષ વ્યક્ત કરી રહ્યા છે. સીધા સરકાર અને તંત્ર સુધી પોતાની વાત પહોંચાડવાનો એક પ્રયત્ન કરી રહ્યા છે. Vadodara શહેરમાં જે પ્રકારે પૂરની પરિસ્થિતિ સર્જાઈને સમગ્ર Vadodara શહેર જે જળમગ્ન બન્યું હતું તેનું મુખ્ય કારણ છે કે વિશ્વામિત્રી નદીમાં જે પાણી આવ્યા અને તે પાણી સમગ્ર Vadodara શહેરમાં ફરી વળ્યા હતા, તેને લઈને Vadodara શહેર જળમગ્ન બન્યું હતું. ત્યારે તમામ લોકો એવું કહી રહ્યા છે કે આ કુદરતી આફત નથી, આ માનવ સર્જિત આફત હતી, એટલે કે કોર્પોરેશનના પાપે આ પૂર આવ્યું હતું તેવું લોકો કહી રહ્યા છે. જે પ્રકારે આપ જુઓ કે હવે હુડા સર્કલ પાસે કે જ્યાં હજારોની સંખ્યામાં લોકો અવર જવર કરતા હોય છે, આ એલએન્ડટી વુડા સર્કલ છે કે જ્યાં તમામ લોકો આપ જોઈ શકો, એટલે લોકોના આંખોમાં પણ આ બેનર દેખાય તે માટે અહીંયા બેનર લગાવવામાં આવ્યું છે. અને આ તમામ Vadodara શહેર ઉત્તર ઝોન નાગરિક સમિતિના લોકો અહીંયા બેનર મારીને આ પ્રકારે જે લોકોની વાત વાચા છે, નાગરિકો સંસ્કારી નગરીના નાગરિકોની જે માંગણી હતી તે માંગણીઓ દર્શાવવામાં આવી રહી છે. ચોક્કસથી જે પ્રકારે લોકો હવે એક માંગ કરી રહ્યા છે કે જે Vadodara માં પરિસ્થિતિ સર્જાય, લગભગ દર વર્ષે દર પાંચ વર્ષે જે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે તેને અટકાવવામાં આવે તેવું લોકો કહી રહ્યા છે. મૂળ વાત એ છે કે સર સયાજીરાવ ગાયકવાડના સમયની જે વિશ્વામિત્રી નદી હતી તે ફરી એક વખત તેના મૂળ સ્વરૂપમાં આવે, એટલે કે ત્યાંના જે તેની પર જે દબાણો છે એ દબાણો દૂર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. એટલે આ પ્રકારે હવે Vadodara શહેરમાં આવા પ્રકારના બેનરો મારી અને લોકો પોતાની વાચા એટલે કે પોતાના પ્રશ્નો જે સરકાર સમક્ષ રજૂ કરી રહ્યા છે અને સરકાર અને તંત્ર પાસે એક આશા રાખી રહ્યા છે કે Vadodara શહેરને જે દર પાંચ વર્ષે પૂર આવી રહ્યું છે તેનામાંથી લોકો છુટકારો મળે તે માટેના આ પ્રયાસના થકી એક બેનર લગાવીને લોકો આ વિરોધ નોંધાવી રહ્યા છે.
કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.